પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે શહેરી વિકાસ યોજનાના 20 વર્ષની ઉજવણીના ભાગરૂપે તેઓ ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે આવી રહ્યા છે. આ દરમિયાન અમદાવાદમાં એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી એક રોડ શોનું આયોજન કરાયું છે. ત્યારે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે એરપોર્ટ ખાતેથી રોડ શોના રૂટની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યો, ભાજપ પ્રદેશ પ્રમુખ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આખું ગુજરાત હરખઘેલું થતું હોય અને હરખઘેલું થતું હોય અને અમદાવાદમાં આવતા હોય, રોડ શો કરતા હોય, ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ, ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંયા આ સ્થળથી જ્યાં આપણે ઊભા છીએ ત્યાંથી લગભગ 2-2.5 કિલોમીટરનો રોડ શો એ ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરખ છે અને હરખભેર મોદી સાહેબને વધાવવા માટેની તૈયારીઓ ચાલી રહી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ગુજરાતને પ્રવાસને લઈને જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે ખાસ મહત્ત્વના લોકાર્પણો અને કરોડો રૂપિયાના આવાસોનું જે નિર્માણ થયું છે તે લાભાર્થીઓને આપવા માટે, અને ખાસ મહત્ત્વની વાત તો એ છે કે શહેરી વિકાસ યોજનાના 20 વર્ષની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. તે અંતર્ગત એમાં ખાસ અમદાવાદની મુલાકાતને લઈને વાત કરવામાં આવે તો અમદાવાદમાં સાંજે લગભગ 6થી 6:30ની વચ્ચે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રોડ શો દરમિયાન કોઈ પણ કચાશ રહી ન જાય તે માટે રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કુણાલ ચૌહાણ સાથે ભાર્ગવ ત્રિવેદી, અમદાવાદ.